ટ્રિપલ ડરનો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફેટ બીએનએસની કલમ એકસો ત્રણ બસો અડત્રીસ બસો ચાલીસ મુજબ કરવામાં આવેલ છે એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપનો શૈલેષભાઈ ખામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે ને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેના મર્ડર કર્યું હતું મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું પછી જે આપણે પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું ક્યુ કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાતલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છ તારીખે જે છે એના એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબેન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેના મર્ડર કર્યું હતું એમાં એક મેઇન જે વસ્તુ જાણવાલાયક છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ એક અથવા બે તારીખે બે નવેમ્બર જ એના સમોર્ડનેન્ટ કહીને ખાડા કરાવી લીધું હતું તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે પછી મર્ડર થયું બોડી એને ખાડામાં નાખી દીધું એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું એને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચુઅલીમાં સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું એક પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યાર સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું સાહેબ સાથે બીજા હત્યા કરવામાં મદદ હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી બટ તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમને ખબર પડી એની વાઈફ જે છે ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે